કેન્દ્રીય ગૃહ અને સહકારિતા પ્રધાન અમિત શાહે દ્વારકામાં સૌરાષ્ટ્રની સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભામાં હાજરી આપી અને જિલ્લા સહકારી બેંકમાં સરદાર પટેલ અને વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ કર્યું. બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ પણ હાજરી આપી. સહકાર ક્ષેત્રના કાર્યક્રમમાં અમિત શાહે જયેશ રાદડિયાના વખાણ કરતા કહ્યું કે સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલ રાદડિયાએ સહકારી ક્ષેત્રે અને ક્ષેત્રને ખૂબ આગળ વધાર્યું અને તેના પગલે જ જયેશ રાદડિયા ચાલે છે. અમિત શાહે સૌરાષ્ટ્રના ખેડૂતોને ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડીને જૈવિક ખેતી તરફ આગળ વધવા પણ અપીલ કરી અને જૈવિક ખેતીથી લોકોના સ્વાસ્થ્ય સુધારવા અપીલ કરી. સાથે જ કહ્યું કે જૈવિક ખેતી કરનારને મોટો નફો મળે તેવી વ્યવસ્થા કેન્દ્ર સરકાર કરી રહી છે.
સ્વર્ગસ્થ વલ્લભભાઈ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈએ જે પરંપરા ચાલુ રાખી હતી એ પરંપરા જયેશભાઈ રાદડિયાએ પણ ચાલુ રાખી. પેસ્ટિસાઇડ અને ખાતરનો ઉપયોગ ઘટાડીએ, જૈવિક ખેતી તરફ વળીએ અને સમગ્ર વિશ્વમાં ઓર્ગેનિક પ્રોડક્ટનું જે મોટું બજાર છે, ભારતે એનો મોટો હિસ્સો ભારતના ખેડૂતોના ભાગમાં લાવવાનું કામ કરવાનું છે.